શિવલભાધિશી જય શિવલભનું સર્વોત્તમજીનું નેવુંમું નામ લીલામૃત રસાર દ્રાર્ધ કૃતાખીલ શરીર ભૃત શ્રી ગોકુલના જે ટીકામાં નો અર્થ બતાવી રહ્યા છે જો શ્રી પૂર્ણ પુરુષોત્તમ કી લીલાૂપી અમૃત રસ તાસો આપકે સકલ અંગ ભીજે હૈ અપને અંગીકૃત પુષ્ટિ ભક્તન કે અંગ અંગ लीला रस अमृत आर्द्र करत है। आप कहते जो दमला बड़ी बेर भाकुर जी की वार्ता नहीं करी जो करिए भाती सूचना करी एकांत एक में दामोदर दास आदि भगवदीयन के आगे लीला रस अमृतमयी गोप्य वार्ता आप करते या रस के पान के भोक्ता जो भगवदीय जन श्री दामोदर दास आदि के पास आय के सत्संग करते तीन के आगे सर्व लीला रसमय वार्ता करते सो सदा या लीला रस अमृत में अमृत समुद्र में भींजे रहते छके रहते ताते श्री गोसाई जी कहे લીલામૃત રસાર દ્રારખીલ તો આવું છે શ્રી સ્વરૂપ કે આપ પણ લીલા રસથી ભીંજાયેલા છે અને નિજનોને પણ ભીંજવે છે અને આવા સેવકો જ્યારે પરસ્પર વાર્તા કરે છે તો તે સમયની શું અવસ્થા છે તો શ્રી હરિરાયજી એક પદમાં બતાવી રહ્યા છે ચલો તડજા મધુપમન ચલો ત ઉડજાય શ્રી વલ્લભ કે દાસ કમલગન ભજન આનંદ રસ પાય મધુપમન ચલો ત उडा तहा अविध्या निशान व्यापत सुख सो भृङ्गहा अलौक सूर्य विराजत फूल रहे डहडहाय दह मधुकमन चलो वहां उड़ चाई लीला प्रेम समुद्र तहां उमग्यो गई मर्यादा वहाई रसिक दास जन कैसे पैयत रसिक दास जन શિયારાયજી કહે છે કે હે મન તું મધુપ થઈને ચલ ત્યાં ઉડી જઈએ શિવલભ ના દાસ કમલગણ અનેક અનેક કમલો રસપાન કરાવી રહ્યા છે અને કયો રસ ભજનાનંદ બનાવ્યા છે હવે અહીંયા કોઈ અવિદ્યા નથી રહી અને સુખ સો ભૃંગ લપટાય તલ્લીલા પ્રેમ પૂરીત શિવલ્લભ આવી લીલા રસને વહાવી રહ્યા છે મહા અલૌકિક સૂર્ય પ્રકાશત ભક્તિ માર્ગાભ માર્તંડ સ્વયં શ્રી વલ્લભ સૂર્ય છે અને પ્રકાશી રહ્યા છે ફૂલ રહે ડહડાય ફૂલ ખીલેલા રહે છે લીલા પ્રેમ સમુદ્ર તહા ઉમગ્યો લીલા અમૃત રસ આર્દ્ર આર્દ્રી કૃત અખિલ શરીર બૃત ગઈ મર્યાદા બહાય લોકવેદની બધી મર્યાદા વહી ગઈ છે કારણ કે અંગીકૃત સમર્યાદો શ્રી વલ્લભ અહીંયા બિરાજી રહ્યા છે રસિકદાસ જન કહેશે પૈયત તો શ્રી કહે છે કે આવા જનને કેવી રીતે પ્રાપ્ત થશે કૃપા પંખ હિ ઉપાય કૃપા નિ વલ્લભ કૃપાનું દાન કરી અને પંખ આપશે તે જ એકલો તો ઉપાય છે અને માટે હે મધુ તું આવા કૃપાના પંખને મેળવીને આવી જ્યાં શ્રી વલ્લભ અને જે નિજજનોના રસ અનેક અનેક રસ સમુદ્રો પ્રગટ થઈ રહ્યા છે ત્યાં જા અને તેનું પાન કર श्रीवल्लभाधीश की जय